કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ એકસો ને એક પૂરું. આજના સુમધુર રમણીય પ્રભાતની અંદર ગુરુજીના શુભ આશીર્વાદ, ભક્ત ચિંતામણીનું ત્યાસીનું પ્રકરણ, પરમ ભક્ત સ્વામીના અનન્ય શિષ્ય ભગવાનજી કાળા, એના દીકરા જીવનલાલ ભગવાનજી ઉર્ફે બાબુભાઈ, અંગત શિષ્ય તરીકે અને સર્વ મરજીને જાણનારા. કથામાં એમ આવ્યું, અનેક પ્રકારના દાન છે. પૃથ્વીદાન, દ્રવ્યદાન, વસ્ત્રદાન, અન્નદાન, દીકરાદાન, વિદ્યાદાન, ઘણા પ્રકારના છે. એટલે મહારાજ સભા કરીને બેઠા અને નિષ્કુળાનંદ સ્વામી બધી વાત લખી, અનેક પ્રકારના દાન છે. મહારાજ કે સર્વમાં શ્રેષ્ઠ કયું કહેવાય? સર્વદાનમાંથી શ્રેષ્ઠ અભયદાન. મહારાજને સંતો કે મહારાજ એ તો તમારાથી દેવાય, કારણ કે જીવને કાળ, કર્મ, માયા, યમ, દૂત એના ભય થકી મુક્ત કોણ કરે? તો એનાથી પર હોય એ કરે. અભયદાન જન્મ મરણ અને ટાળી નાખે, સ્થૂળ અને સૂક્ષ્મ બે. સૂક્ષ્મ એટલે સંકલ્પ વિકલ્પ, હા, એ સૂક્ષ્મ કહેવાય. પેલો સંકલ્પ થાય અને પછી જન્મ થાય. કેને થયું કયો જી? ભરતજીને. મૃગમાં આસક્તિ રહી ગઈ ને, અમે દેખાવું છે એમ. પેલો સંકલ્પ થાય પછી જન્મ થાય. મૃગમાં એને આસક્તિ રહી ગઈ માટે શું થવું પડ્યું? મૃત્યુ થવું પડે ને, બરાબર ને? કાયદેસર વાત થવી એમ, ઠોકી બેહારી એમ નહીં.
ઇન્દ્રિયો, અંતઃકરણ, જીવ, આ ત્રણ મળવું જોઈએ. જો ત્રણેયમાં, ઇન્દ્રિયોમાં, જીવમાં અને બુદ્ધિ મળે ત્યારે મળ્યું કહેવાય. લોક, શાસ્ત્ર અને જીવમાં. આમ ગુણાતીતાનંદ સ્વામી કહ્યું. એ કાર્ય કરો ને તો કાર્ય કર્યું કહેવાય. લોકમાં મળવું જોઈએ અને મોક્ષના માર્ગમાં અને જીવની અંદર. અભયદાન એટલે ભય થકી મુક્ત કરવાના. નિર્ભય શરણ છે નાથના સદ સેવો સંત શ્રદ્ધાથી. શું કીધું? શરણ એટલે ભગવાનનો આશરો. ભગવાનનો આશરો છે ને એમાં નિર્ભયતા છે, એમાં કોઈ બીક નથી. માટે ભગવાનને સંતો શ્રદ્ધાથી સેવો. અવર ઉપાય અળગા કરી બધું કરવાનું, માળા, ધ્યાન, તીર્થ, દંડવત, પ્રદક્ષિણા બધું કરવાનું, પણ ભગવાનનો પેલો આશરો પછી રાખવાનો. બધું કરવાનું છે, નથી કરવું એમ નહીં, સમજ્યા ને? અવર ઉપાય અળગા કરી. હા, ને આ મુખ્ય પ્રધાન પણ કીધું આશરાનું. બીજા બધા સાધન છે બીજા નંબરમાં. એટલે નિર્ભયતા, ભય, ભયથી રહિત. કેણે કર્યો? કોણ થયો? અર્જુન. ભગવાન કીધું ને જો. અને બીજા દાદા ખાચર, હા, ભગવાન શરણે ગયા ને, જો જોયું ને, બધું એનું રક્ષણ કર્યું ખેતરનું. જો એટલે મહારાજ લખ્યું, જો મહાત્મા નિશ્ચય હોય એવો ભક્તો હોય એના ખેતરનું ભગવાન રક્ષા કરે, એના ઢોર, આ બધું તમામ જો એનું ભગવાન રક્ષા કરે. જો ભક્ત રક્ષણ ન ઈચ્છે તોય ભગવાન કરે. જો એટલે અનેક દાન છે, એમાં નિર્ભય અભયદાન. હા, જીવને સ્વભાવથી રહિત કરવો એ અભયદાન, પ્રકૃતિને નિર્ભય કરવા એ અભયદાન. દુનિયામાં મોટા મોટી ભય કઈ છે? જન્મ મૃત્યુનો. અને મોટામાં મોટું દુઃખ કયું છે? જન્મ મૃત્યુનું. ભય ઈ છે અને દુઃખ છે એ પણ એ છે. જો બોલો, એટલે સંતો કે મહારાજ એ તમારું કામ છે, તમારાથી થાય એમ છે ને, બીજા કોઈનું કામ નહીં. માયાથી પર હોય એ માયાથી બીજાને પર કરે, ને અક્ષરધામના મુક્ત હોય એ અક્ષરધામમાં બીજાને લઈ જાય. પુરુષોત્તમનો મેળાપ કરી આમ હસ્તે વાળો આમ ભેટાવી જાય, બાથમાં ભીડીને, હં બાથમાં ભીડીને હસ્તે મેળાપ, પુરુષોત્તમ સાથે હસ્તે મેળાપ કરી દેજો. ભગવાનનો શરણ એટલે શું? એમાં નિર્ભય રહે તો કોઈ બીક નહીં. મહારાજે લખ્યું, માયિક પદાર્થ છે નાશવંત પણ અનુસંધાન, આત્મા વિષય અનુસંધાન અને ભગવાનના મહાત્માનું જ્ઞાન, આ ત્રણ અનુસંધાન મધ્યના સાઠમાં લખ્યું. એને કોઈ પ્રકારનો વિક્ષ આડો આવે નહીં. જોયું? અર્ધ અર્ધા વિમુખ લખ્યું. અમારે બધા સાધુ હરખા એમ કે એ સત્સંગી કહેવાતો હોય તો અડધો વિમુખ કહેવાય. અમારે બધા સ્વામી બાપા કે એને બધાને પણ સારું રહેવું છે, બસ. લીંબુનું પાણી છે ને સારું, પણ કિંમત નહીં, સમજો ને. મરસાનું પાણી સારું, કડવું તો ખરું, તીખું તો ખરું, એ કેમ ભળે જ નહીં, ઓલું ભળે નહીં. પણ લીંબુનું પાણી કિંમત, પણ એની કોઈ વેલ્યુ નહીં, સમજો ને. એમ સ્વામી કહેતા એને બધાની પાસે હરખું રહેવું છે, એટલે બધા સાધુ મારે હરખા. તો મહારાજ કે સત્સંગી કહેવાતો હોય ને તોય પણ અડધો વિમુખ સારો.
ત્રણ પ્રકારનું જાણપણું એ જે છે એ ભગવાનના ચરણારવિંદ છે. એમાં નિમગ્ન રહે તો સામાન્ય હોય તોય પણ એ દેશકાળે કરી પરાભવ થાય.